નમસ્કાર બધાને. આજે આપણે સમજીશું કે મહાન વ્યક્તિ એવા તુલસીદાસજીને કે જે ખૂબ જ મોટા રામ ભક્ત અને તેમણે શ્રી રામચરિત માનસ લખ્યું છે, એવા તુલસીદાસજી જેટલા જ્ઞાની માણસ પણ નાનપણમાં બહુ જ મૂર્ખ વ્યક્તિ હતા. આજના સમયમાં લોકોને ખૂબ જ હોશિયાર બાળકો હોય એવા જ સપના છે. બાળકે હજી તો પૂરી સમજણ ન કેળવી હોય ત્યાં તો ડિમાન્ડ શરૂ થઈ જાય, પેલાનો બાળક આટલો હોશિયાર છે અને આપણે તો કાંઈ ખબર નથી પડતી. અને અત્યારે તો બાળક થોડો ડાન્સ કરે, થોડું સારું બોલે ત્યાં તો તેના વિડીયા મુકાવા માંડે અને આ જોઈ બીજા બાળકોની મમ્મીઓ અફસોસ કરવા માંડે, જો આનો દીકરો કેવો ડાન્સ કરે છે, આ તો ભાગ્યશાળી છે, આપણે તો હજી સરખું ચાલતો પણ નથી. આવું આંધળું અનુકરણ ન કરતા પોતાના બાળક સાથે. કોઈનું બાળક ખૂબ હોશિયાર હોય, કોઈને ઓછી સમજણ હોય એવું જરૂરી થોડું છે? બધાના બાળકો ખૂબ દેખાવડા અને ખૂબ હોશિયાર હોય અને પાછા બધા વિષયમાં એટલા જ હોશિયાર હોય એવું ન બની શકે. કોકના બાળકો નાનપણમાં ઓછી સમજવાળા હોય તો મોટા થઈ વધારે સમજણ કેળવે, એમાં કોઈનો વદાડ ન કરવાનો હોય. એ બાળક છે, કાંઈ રેસનો ઘોડો નથી, એનું બાળપણ ન છીનવી લેતા. બીજાના વદાડ કરવામાં બાળક જે ભગવાનનું રૂપ ગણાય છે તેને રોબોટ ન બનાવતા. તેને જે કામમાં રસ હોય અને તે કામ કોઈને નુકસાન પહોંચાડે તો ન કરવા દેવું, બાકી તે કામ કરવા દો. આપણે અહીં એવું છે કે ભણતર એ જ સન્માનને લાયક ગણાય છે, એમાંય તે ઊંચું ભણતર હોય, ડિગ્રી હોય એ માન લાયક. પણ ઘણા દેશો એવા છે જેમાં દરેક કામને એટલા જ સન્માનની દ્રષ્ટિએ જોવામાં આવે છે કે જેટલું સન્માન એક ડૉક્ટર કે એન્જિનિયરને અપાય છે ત્યાં એટલું જ સન્માન એક સુથાર કે એક કડિયાકામ કરતો હોય એને પણ એટલું જ સન્માન અપાય છે. ડૉક્ટર અને કડિયાકામ કરતા વચ્ચે ભેદભાવ નથી હોતો, એવા દેશો પણ છે. ત્યાં પોતપોતાની કલા કે આવડતને સમાન જ માનવામાં આવે છે. તો આપણે વાત કરતા હતા તુલસીદાસજીની, તો એ આપણે જોઈએ કે તુલસીદાસજી નાના હતા ત્યારે સાવ નાનપણમાં તેના માતા પિતા મૃત્યુ પામ્યા હતા અને તેનો આમ રખડતા પખડતા અને એક કોઈ ગુરુ હશે એના ચરણે એના કામ કરે અને રહેતા, એવી રીતે એના નાનપણમાં હતા અને થોડા બુદ્ધિ ઓછી હતી નાનપણમાં એમને, જે કામ ચીંધે એ કરવાનું. એટલા એની તો એક તો ઉદાહરણ બધાને ખબર હશે કે એટલા મૂર્ખ હતા કે તે લાકડા લેવા જતા ને તો જે ઝાડની ડાળી કાપવાની હોય એ જ ડાળી ઉપર બેઠા બેઠા એ આગળની એ આગળથી ડાળી કાપતા એટલે ડાળીની હારે હારે નીચે પડતા. એવું એનું નાનપણમાં એનું આ ઉદાહરણ તો બધે પ્રખ્યાત છે. તો આવા તુલસીદાસજી જેણે રામચરિત માનસ લખ્યું તેને નાનપણમાં ખૂબ મૂર્ખાઈ વાપરેલી છે. નાનપણમાં તો ઠીક, પણ એની યુવાની પણ એને એવી રીતથી કાઢેલી છે. આવી રીતથી રખડતા રખડતા તે મોટા થયા અને કોઈ બાજુના ગામની કન્યા હશે તેની સાથે ગામના એ બધા તેને પરણાવી, કારણ કે એનું ઘર બંધાઈ જાય અને જમવાનું બધું ટાઈમસર મળી રહે એટલા માટે. પોતે લાકડા કાપી અને લાવી અને વેચવાનો ધંધો કરતા હતા, બીજો કોઈ ધંધો હતો નહીં. પછી બન્યું એવું કે એમની પત્નીને એક દિવસ એના પિયરમાંથી કોઈએ કેવડાવ્યું કે કંઈક કામ છે તે જવાનું થયું છે. એટલે એમની પત્નીએ ત્યાં ચિઠ્ઠી લખી અને મૂકીને ગઈ કે મારા પિતાને ત્યાં જઉં છું, હું આવતી રહીશ. પછી જ્યારે તુલસીદાસ ઘરે આવ્યા લાકડા લઈને તો એમણે બધે સાથ પાડ્યા, તેની પત્ની ઘરે નહોતા. તો આ જોઈ વિહવળ થઈ ગયા કે એની વગર રહી ન શકતા હોય એવું કરવા માંડ્યા, આમથી આમ દોડવા માંડ્યા. પછી એના હાથમાં ચિઠ્ઠી આવી, એમાં લખ્યું હતું કે હું આવતી રહીશ, મારા પિતાને ત્યાં જાઉં છું. પણ તુલસીદાસજી રહેવાનું નહીં કે વહી જશે, આમ થઈ જશે, તેમ થઈ જશે. એ રાતના ઉપડ્યા, રાતના નીકળ્યા અને અતિશય ધોધમાર વરસાદ. એ વરસાદની અંદર તે નદીના સામે કાંઠે ગામ હતું અને ત્યાં તેની પત્નીના પિતાનું ઘર હતું. ત્યાં જવા માટે આટલો ફૂલ વરસાદ, એમાં નદી ફૂલ આવેલી, છતાં એણે કોઈ વાતનો ડર નહીં. નદીમાં જવા માટે તરતા તો આવડતું નહોતું, નદીમાં જવા જવું કઈ રીતથી, તો અંધારું હતું એટલે દેખાણું નહીં. પણ જતાં જતાં એમણે કંઈક લાકડા જેવું દેખાણું એટલે એની ઉપર ચડી અને બેસી ગયા અને સામે કાંઠે ઉતર્યા. સામે કાંઠે ઉતર્યા એ લાકડું લઈ અને પછી એનું પત્નીનું ઘર અહીંયા નદીની નજીક જ હતું, એટલે ઉપલા માળે મેડીએ રહેતી હતી એની પત્ની, એને ખબર હતી. એટલે ત્યાં જવું કઈ રીતથી, આગળથી જવાનું એને સમય ન હોય એ રીતથી કરવા માંડ્યા. અને ત્યાં ચડ ચડવા માટે એણે અંધારામાં જોયું કે એને એમ થયું દોરડું લટકે છે, દોરડું ખેંચી અને ચડી ગયા અને એની પત્ની પાસે ગયા. એની પત્નીને કે આટલા વરસાદમાં તું અહીંયા આવી, તને કંઈક થઈ ગયું હોત તો, આવું બધું બોલવા માંડ્યા. એટલે એની પત્ની પછી ક્રોધે ભરાણા અને એમણે કીધું કે તમે આટલા બધા ગંધાવશો કેમ? તે કે કંઈ નહીં. તે કે તમે આવ્યા કઈ રીતથી નદીના આ કાંઠે? તો કે મને એક લાકડું હતું ત્યાંથી આવ્યો. તે કે બતાવો તો એ લાકડું. તો એ લાકડું જુઓ ગોતવા ગયા તો એ લાકડું નહોતું, પણ કોઈક મરી ગયું હતું, એની લાશ તણાતી હતી, એની ઉપર બેસીને આવ્યા. એને એ ભાને નથી રહ્યું કે હું એક મળદા ઉપર બેસીને આવ્યો. અને પછી આ જે દોરડું સમજતા હતા એ દોરડું નહોતું, પણ વરસાદને લીધે સાપ એ દરમાંથી બહાર આવી અને અહીંયા લટકતો હતો, જેને તુલસીદાસજી દોરડું સમજી અને ખેંચીને ચડી ગયા. તો એની પત્નીએ આ બધું જોઈ અને કહ્યું કે તમે મારી પાછળ એટલા ગાંડા થાવ છો, એટલા તમે ભગવાનની ભક્તિ કરી હોત તો તમને ભગવાન મળી ગયા હોત. એવા થોડાક મેણા ટોણા માર્યા અને તુલસીદાસજીને કહ્યું, મારે નથી આવવું તમારા જેવા મૂર્ખની સાથે. આવું કહ્યું. તુલસીદાસજી ઘડીક તો ઉદાસ થઈ ગયા, પણ પછી તેને સાચું આત્મજ્ઞાન મળ્યું કે હકીકતમાં સાચું મેં ભગવાનની ભક્તિમાં એટલો રસ લીધો હોત તો મને કદાચ ભગવાન મળી ગયો હોત. આ બધા સાંસારિક પદાર્થોની પાછળ રખડી રખડીને મેં મારું જીવન બરબાદ કરી નાખ્યું એમ વિચારી પછી એણે ભગવાનના નામ કીર્તન ભજનમાં જ રસ લીધો. કાયમ એ જ કરતા રહે. ઘણા વર્ષો એવી રીતે ભગવાનના નામ લેતા લેતા વયા ગયા. પછી બન્યું એવું કે એકવાર તે મંદિરમાં દર્શન કરવા ગયા હશે, ત્યાં કોઈ સ્ત્રી હશે જે આમ પાછળ ફરીને ચાલતી હશે, એના ઘર બાજુ જતી હશે. તો છ એકવાર પાછો તુલસીદાસને રસ લાગી ગયો અને એને એમ થયું આ મારી પત્ની છે, તો પાછળ પાછળ એની ગયા, એની પાછળ જઈ અને પૂછ્યું તો એ બીજી કોઈ સ્ત્રી હતી. અને ત્યારે તુલસીદાસને વધારે દુઃખ લાગ્યું, મેં એટલી ભક્તિ કરી તોય હજી મારું મન, મારી આંખો હજી એને ગોતે છે, હજી મારામાં ક્યાંક સાંસારિક પદાર્થો પ્રત્યે રસ લાગે છે. એટલે એમણે સ્ત્રીને કહ્યું, તમારા માથામાં પિન છે? તે કે હા, મને આપો ને. પછી એમની પાસેથી પિન લઈ અને બે આંખ ફોડી નાખી, આટલી હદ સુધીની કે મને હવે આ બધા પદાર્થોમાં જોઉં તો મને રસ લાગે ને, હવે જોવાનું પણ બંધ, એમ કરીને એને આંખો ફોડી નાખી. અને પછી એણે સતત ભગવાનમાં જ રસ લીધો અને એને એટલું બધું આત્મજ્ઞાન મળ્યું કે એણે પછી રામચરિત માનસ લખી નાખ્યું અને એક મહાન મૂર્ખ વ્યક્તિ હતી એ મહાન વ્યક્તિ બની ગઈ. આના ઉપરથી મારે એટલું જ કહેવું છે કે બાળક નાના હોય, તોફાની હોય, માનતા ન માનતા હોય કે આડુંઅવળું વર્તન કરતા હોય તો ઉદાસ થઈ જવાની કે વારે વારે ખીજાઈ જવાની જરૂર નથી. ઘણાના બાળકો નાનપણમાં ખૂબ ઓછી બુદ્ધિ ધરાવતા હોય. આવા ઘણા ઉદાહરણ છે જે હું આગળ તમને એની કહાનીઓ કહીશ. તો આ આજની કહાની મારી કેવી લાગી તમને? સાંભળી એ બદલ ધન્યવાદ બધાનો ખૂબ ખૂબ આભાર.